નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં વિધાનસભાની પેટાચૂંટણીને લઈને કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારની બાઇક રેલી નીકળી હતી, જેમાં વિશાળ જનમેદની ઉમટી હતી. આગામી 7 તારીખે યોજાનારી લોકસભાની ચૂંટણીની સાથે ખંભાત વિધાનસભાની પણ પેટાચૂંટણી યોજાવાની છે, ત્યારે ખંભાતમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. ખંભાતમાં છેલ્લા 32 વર્ષથી ભાજપના ધારાસભ્ય ચૂંટાતા હોવા છતાં કોઈ વિકાસનું કામ ન થતા આખરે ત્રાસીને ખંભાતની જનતાએ કોંગ્રેસના ઉમેદવારને જીતાડી બદલાવ લાવ્યા હતા. પણ ચિરાગ પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાઈ જતા હવે ફરી ચૂંટણી આવી છે, ત્યારે આ વખતે કોંગ્રેસે પણ ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપતા ખંભાતમાં માહોલ બદલાવશે. ખંભાત વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારની બાઇક રેલીમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા અને ફરી વખત પણ લોકોએ કોંગ્રેસ તરફી વલણ અપનાવ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.